એ સૃષ્ટિ તણું સર્જન કર્યું, જીવ જંતુને ઉપજાવ્યા ને અગનનો ગોળો રચીને નવખંડ ને મેં થાપ્યા. એ મચ્છનો અવતાર લઈ મેં વેદને ઉગાર્યા ને કચ્છના અવતાર રૂપે સમંદર વલોવ્યા. ડૂબી ગયેલી પૃથ્વીને વારાહ થઈ ઉચકી હતી, નરસિંહ થઈ હરણા કશ્યપની છાતીને ચીરી હતી. વામન મટી વેરાટ થયો, પાતાળ બળીને ચાપ્યો, પરશુ તણી ફરસી કાળો કેર ત્યાં વર્તાવ્યો. એ પૂરી અવધનો હું રામ રાજા, પણ વનો વન ભટકતો ને કૃષ્ણ રૂપે કંસના માથા જમીન પર પટકતો. એ શાંતિ તણો સંદેશ લઈ હું બુદ્ધ રૂપે અવતર્યો. એ કળયુગ નકળંગ હું વિધ વિધ સ્વરૂપે જન વિસ્તર્યો. મનુષ્ય હેતુ કાજ દશ અવતાર જગમાં મેં ધર્યા. એને યુગે યુગે જન્મવાના કોલ જુઓ મેં કર્યા. સર્જન વિસર્જન કરું હું તો કાળનો પણ કાળ છું. સુસ્વામી હું તો આ જગતનો અને પૃથ્વીનો પ્રતિપાળ છું.